હું છું ધ્વની. નોનસ્ટોપ નેશનલ ખબરો પર નજર કરીએ તે પહેલા દેશ અને દુનિયાના સમાચાર મેળવીએ AI Anchor આસ્થા પાસેથી.
નમસ્કાર, હું છું આસ્થા. આપ સૌને હોળીના પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. સમાચારોમાં વાત કરીએ તો પાકિસ્તાનમાં બલુચ લિબરેશન આર્મીએ જાફર એક્સપ્રેસનું અપહરણ કર્યું હતું, ત્યારે પાકિસ્તાન સેનાએ જણાવ્યું હતું કે બુધવારે રાતે સાડા નવ વાગે ટ્રેનને છોડાવી લેવામાં આવી હતી, જેમાં તેત્રીસ બલુચ લડવૈયાઓ માર્યા ગયા અને એક સૈનિકનું મોત થયું હતું. ભાજપ દ્વારા દિલ્હીમાં દિવાળી અને હોળી પર ગેસ સિલિન્ડર ફ્રી આપવાનો વાયદો કર્યો હતો, ત્યારે આ વાયદો પૂર્ણ ન કરતા આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને વાયદો પૂર્ણ કરવાની આમ આદમી પાર્ટીએ માંગ કરી હતી. વારાણસીમાં કાયદા વ્યવસ્થાની સમીક્ષા બેઠકમાં સીએમ યોગી આદિત્યનાથે ધાર્મિક સ્થળો પર ડીજે અને લાઉડ સ્પીકરનો ઉપયોગનો કાયમી ઉકેલ સુનિશ્ચિત કરવાની વાત કરી હતી. આ સાથે જ હોળી પર મોટા અવાજે ડીજે વગાડવા પર નિયંત્રણ લાવવાની વાત કરી હતી. ચૌદ માર્ચે હોળી અને રમઝાનનો બીજો શુક્રવાર હોવાના કારણે વહીવટી તંત્ર સજ્જ જોવા મળી રહ્યું છે. સંભલ અને તેના આસપાસના જિલ્લાઓમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. હોળીનો રંગ મસ્જિદ પર ન ચોંટે તે માટે મસ્જિદને તાડપત્રી લગાવવામાં આવી છે. હોળી અને શુક્રવારની નમાઝ ચૌદ માર્ચે હોવાના કારણે વહીવટી તંત્ર હાલ તો સજ્જ જોવા મળી રહ્યું છે. સંભલ અને તેના આસપાસના વિસ્તારોમાં પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ પણ કરવામાં આવ્યું. હોળી પર્વને લઈને દેશમાં ઉલ્લાસનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે સરહદ પર જવાનોએ પણ હોળીના પર્વની ઉજવણી કરી હતી. રાજસ્થાનના જેસલમેરમાં બીએસએફ દ્વારા એકબીજાને ગુલાલ લગાવીને હોળીના પર્વની ઉજવણી કરવામાં આવી. અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ નીતિના કારણે વિશ્વ વેપાર પર યુદ્ધનો ખતરો મંડરાઈ રહ્યો છે. આ સાથે અમેરિકામાં મંદી આવે તેવા પણ એંધાણ વર્તાઈ રહ્યા છે. ટેરિફ નીતિના કારણે ઉદ્યોગપતિઓમાં પણ ચિંતાનું મોજું જોવા મળી રહ્યું છે. આભાર. આવી જ ખબરો સાથે ફરી મળીશું આવતીકાલે રાત્રે નવ વાગે AI Anchor આસ્થા સાથે.